બેઠા છે દરેક નામ નથી લેતી પણ દરેક ને નતમસ્તક વંદન કરું છું અને અહિયાં મારી નારી શક્તિ બેઠી છે જાતિની રાણી જેવી મા દુર્ગા જેવી આ નારી શક્તિ માટે એક વખત જોરદાર તાળીઓ વગાડી દો નતમસ્તક વંદન કરું છું મારી માતાઓ કે ભર તડકે ઘર મૂકીને તમે આજે આ ક્રાંતિમાં આવ્યા છો વાત મારે એ કરવી છે કે આપણે માથે તડકો છે ખેડૂતના દીકરા છીએ તડકે જ ધાન ઉગાડ્યું છે પણ કઠણાઈ એ છે કે આપણે પરસેવો પાડી અને સોનું ઉગાડીએ છીએ

વાત મારે કરવી છે કે આપણે લઈડા આપણે મહાપંચાયતો કરી આપણે લલકાર કર્યો ત્યારે માંડ માંડ 10000 કરોડ નું પેકેજ આપ્યું તમ માનો છો પેકેજ છે આ પડી છે અને એ કેવું હવા જાજી ને માલ ઓછો આ પડી એવું છે જે માર્કેટમાં મળે જ ને હવા જાજી ને માલ ઓછો

એટલે આપણે ભેગું થવું પડ્યું છે એટલે આપણે ભાજપને કહેવાનું છે આપણે આ ભાજપને કહેવાનું છે ગુજરાતના મુખ્યમંત્રીને કહેવાનું છે કે ક્યાં ગઈ તમારી સંવેદનશીલતા આ મૃદુ મુખ્યમંત્રી ક્યાં ગયા કે જે વાતો સારી સારી કરે છે પણ મારા ખેડૂતના દાજિયા ઉપર ડામ દેવાનું કામ કર્યું છે તમે અમને એવું હતું કે માવઠાનો માર પડ્યો અમને એમ હતું કે આ માવઠાનો માર છે મોંઘવારીનો માર છે તમે અમને રાહત તરીકે મલમ લગાડશો પણ એણે આપણા ખેડૂતોને ઝેર દેવાનું કામ કર્યું છે ઝેર દેવાનું કામ કર્યું છે આત્મહત્યા કરવા મજબૂર થઈ ગયો ખેડૂત પણ આજે આ દીકરી તમને કહેવા આવી છે કે આપણે મરવાવાળા નથી હવે કોઈ પણ ખેડૂતે આત્મહત્યા કરવાની જરૂર નથી આપણે લડવું પડશે આ જગત નો તાત છે આ સરકારને ને કેવું પડશે કે તમે અમારા બાપ નહીં અમે તમારા બાપ છીએ અને રહીશું આ વાત તમારે કરવી પડશે મરવા નથી એટલે જ્યારે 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 આવી વાતો કરીએ છીએ ને ત્યારે હમણાં નવું ચિત્ર ગુજરાતમાં ઊભું થયું છે નવું ચિત્ર ગુજરાતમાં ઊભું થયું છે આપણે જ્યારે આ લોકો તો અલગ ભૂટ પહેરીને જાતા હતા ને ખેતરોમાં ખેતરું રબર ના ઈ રબર બૂટ પહેરીને ગયા તો એને ખબર નો પડી કે વિઘે કેટલા દેવા જોઈએ આપણે ને કેવું પડશે કે અમારો માંડવી તો ધોવાઈ ગઈ પણ અમારા મૂંગા પશુ માટે પાલોય વૈધ્યો નથી આ કઠણા એની છે પાલોય વૈધો નથી કપાસ અમારો હુકાઈ ગયો કપાસ અમારો બગડી ગયો હાથથી ચૂલા હડગાવા વૈધી નથી આ વાત આપણે કેવી પડશે એને એટલે મારી માતાઓ હવે દુર્ગા બની અને આ બધાની સામે પડવું પડશે અને જ્યારે જ્યારે આપણે આ બધું કહીએ છીએ ને ત્યારે કેવાતા એવા 30 વર્ષથી ભાજપે તો આપણું શોષણ કર્યું છે કેટલા વર્ષથી આ 30 વર્ષ પણ ભેગે ભેગું કોંગ્રેસે આ જોવાનું કામ કર્યું છે યાદ છે ને ભૂલી ન જાતા હો કારણ કે અહીંયા હજી થોડાક થોડાક આટા મારે છે

કે આમ આદમી પાર્ટીનો કોઈ પણ નેતા કઈ બોલશે ને એટલે આ કોંગ્રેસ વાળા મેદાનમાં આવી જાહે કમર ઉપર હાથ દઈ અને વાત કરશે કે આમ આદમી પાર્ટી વાળા આવા છે તેવા છે અમને બધાન ગાળો દેવાનું કામ કરે જોયું તમે એને પૂછવાનું છે કે 30 વર્ષ સુધી કર્યું હું અમે તો છેલ્લા 5 વર્ષથી આવ્યા બાકીના 25 વર્ષ હું કર્યું તમે એને જરા પૂછજો તો ખરા

પછી એમાં વિરોધ પક્ષના નેતા એમ કે એના કોંગ્રેસને કે હાલ કરવાની છે આપણે મજબૂત હાલ કરવાની છે એમ કે પાનો ઉપાડે કોણ પેલું પાનો કોને જોવાનું તો કે સરકાર એની છે ને લોકશાહી માં અમે માનીએ છીએ ભાજપ વાળા તમે જોઈ લો કે પાના પેલું ઉપાડો એટલે ભાજપ વાળા બાટલી ઉપાડે બાટલી ઉપાડે એટલે એમ કે અમે આઈલા એટલે અમે કોંગ્રેસે બાટલી ઉપાડે એ કે અમે આઈલા પાછી થોડીક વાર થાય એટલે કે અમે હાઈલાન્ડ ત્યાં બે ત્રણ હાલો હાલે ને ત્યાં પછી થોડોક નાસ્તો ભાજાપાડા લઈને આવે ખવડાવે કોંગ્રેસને એટલે એમ કે હાલો ને શો કરો ને બાટલી ખોલો ઈ કે સમજો તમે શું કરે આ લોકો એમ કે બાટલી ખોલો આ કોંગ્રેસને પેટ દુખાવો કેનો છે ને તમને આના ઉદાહરણ પરથી ખબર પડશે બાટલી કે હવે ખોલો તો ખરા એટલે ભાજપવાડા પેલું પરનું ફેકે તો કે અમાર કાડીન ગલ્લો છે એટલે ઓલા એમ કે અમાર લાલનો ગલ્લો એટલે આપણે બધાય તાળીઓ વગાડીએ કે હવે કાંઈક લીકર છે આમાંથી હો પછી પાછા બીજું પાનું ભાજપવાળા ખોલે ઈ એમ કે અમારે રાણી છે ફૂલીની એટલે સામેથી કોંગ્રેસ વાળા એમ કે અમાર લાલની રાણી શું કે અમાર લાલની રાણી પછી પાછું ભાજપ વાળા પાનું ઠેકે ઈ કે અમારે છે ને ઈ કે કાડીનો એકો છે

હવે આપણે એમ કીધું આ ખેડૂતે એમ કીધું આ આમ આદમી એમ કીધું કે હવે બાટલી તો અમારી પડશે બાટલી તો અમારી પડશે આ જુગારમાં અમે રમવાના છીએ અને આપણે શું કહી દ

એટલે આપણે તાલુકા જિલ્લામાં એને પાડી દેવાના છે સંકલ્પ લઈને જવાનું છે તો છે ને સંકલ્પ અને છેલ્લે મારે એટલું કહેવું છે કે અહીંયા ગીરની ધરતી છે ઘણી બધી વાર મારા વિલ્લા હોય તો સાંભળું હશે પણ મારી માતાઓ બહેનો અને મારા વડીલોને પણ કહી દઉં કે આપણે ડરવાનું નથી જેલમાં જેને ભયરા છે ને અમે અહીંથી વાતું નથી કરતા ખાલી જેલમાં ગયા છે એટલે હારી હારી વાતો નથી કરતા પણ હું માતાઓ તમને કહી દઉં હું જેલમાં જઈને આવી છું આ ભાજપે મને પણ સાબરમતી જેલમાં પૂરી હતી 307 120 બી અનેક કલમો લગાડી હતી અમે સાબરમતી જેલના રોટલા ખાઈને આવ્યા છીએ ને એટલે અહીંથી ગર્જના કરી શકીએ અમે ગાજતા નથી અમે ગર્જના કરીએ છીએ અને એટલે જ કહીએ છીએ કે તમારે પણ હિંમતથી લડવું પડશે એટલે જે પણ મારા વિલ્લાઓ જેલમાં છે એને ચિંતા કરવાની જરૂર નથી જેલના તાળા તૂટશે ઈ દિવાલુ તૂટશે અને આપણો ખેડૂત બહાર આવશે વિશ્વાસ લઈને તમારે જવાનું છે અહીંથી અને હંમેશા કહું છું મારી માતાઓ બેનોના બલિદાન પણ એટલા છે અને સોરઠની ધરતી ઉપર સૌરાષ્ટ્રની ધરતી ઉપર રહીએ છીએ ત્યારે ખબર છે કે આ માતા બેનોએ પોતાના દીકરા દાનમાં દીધા છે ને એ આજ પાડિયા બનીને પૂજાય છે એ નારી શક્તિ છે

બંને હાથ ઉપર કરીને બોલવાનું છે મિત્રો ભારત માતા કી